શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર મિત્રો, હું છું ચિરાગ દારૂવાલા અને આજે આપણે વાત કરીશું કે ગણેશ ચતુર્થીએ વાહન ખરીદવું શુભ છે કે નહીં. મિત્રો, ગણેશ ચતુર્થી એ વિઘ્નહર્તા ગણપતિ બાપાનો આગમન દિવસ છે. શાસ્ત્રોમાં માન્યતા છે કે આ દિવસે શરૂ કરાયેલ કોઈ પણ નવું કામ સફળતા તરફ તમને દોરી જાય છે. ખાસ કરીને વાહન ખરીદવાનું ગણેશ ચતુર્થી અને સમગ્ર ગણેશોત્સવ દરમિયાન અત્યંત શુભ માનવામાં આવે છે. આ વર્ષે સત્યાવીસ ઓગસ્ટથી ગણેશોત્સવ શરૂ થઈ રહ્યો છે. સત્યાવીસ ઓગસ્ટના દિવસે વાહન ખરીદવાનો શ્રેષ્ઠ સમય બપોરે ત્રણ વાગીને ચુમ્માલીસ મિનિટથી બીજા દિવસે સવારે પાંચ વાગીને સત્તાવન સુધીનો રહેશે. ત્યારબાદ અઠ્યાવીસ ઓગસ્ટે ઋષિ પંચમીના દિવસે પણ સવારે પાંચ વાગીને સત્તાવન મિનિટથી બીજા દિવસ સુધી વાહન ખરીદવાનું શુભ છે. ઓગણત્રીસ ઓગસ્ટે સવારે પાંચ વાગીને અઠ્ઠાવન મિનિટથી સવારના અગિયાર વાગીને આડત્રીસ મિનિટ સુધી, એકત્રીસ ઓગસ્ટે સવારે પાંચ વાગીને ઓગણસાઠ મિનિટથી સાંજે પાંચ વાગીને સત્યાવીસ મિનિટ સુધી અને પાંચ સપ્ટેમ્બરે સવારે છ વાગીને એક મિનિટથી લઈને છ સપ્ટેમ્બરે સવારે ત્રણ વાગીને બાર મિનિટ સુધીનો શુભ સમય છે. જો તમે આ મુહૂર્તોમાં વાહન ખરીદશો તો સુખ, સમૃદ્ધિ અને સુરક્ષાનું પ્રતીક બનીને રહેશે. ગણેશજીની કૃપાથી તમારો પ્રવાસ હંમેશા મંગલમય રહેશે.